બેટી બચાવો બેટી પઢાઓ, હવે બેટી જ નહીં બચાય તો બેટી પઢાવવાની વાત જ દૂર રહી છે.
ક્યાંક ને ક્યાંક આમાં આપણું ગૃહ મંત્રાલય ફેલ છે. હર્ષ સંઘવી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે ફાંકા ફોજદારી કરવાનું બંધ કરીને ખરેખર કામ કરવામાં ધ્યાન આપે, કાયદાનું અમલ કરાવવામાં ધ્યાન આપે અને જે પણ આરોપીઓ છે એમને છોડવામાં ન આવે. છેલ્લા એક વર્ષમાં એકસો સિત્તેર જેટલા કેસો બન્યા છે.
ગૃહમંત્રીને રજૂઆત કરીએ છીએ કે જે રીતે વિદેશની અંદર જે કાયદાઓ છે કે એફએસએલ રિપોર્ટ આવ્યો કે આને બળાત્કાર કર્યો છે એટલે ઓન the spot એને ફાંસીની સજા આપવામાં આવે.
યુપી અને બિહારની સરખામણીએ અત્યારે ગુજરાતમાં રેપોના કેસ વધી રહ્યા છે, જે ખૂબ શરમજનક વાત છે ગુજરાત માટે.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ગુજરાતમાં એક વર્ષમાં એકસો ઓગણસિત્તેર જેટલી નવજાત બાળકીઓના રેપની ઘટના બને છે, જે ગુજરાત અને આપણા માટે ખૂબ જ શરમની વાત છે. નિર્ભયા કાંડ બાદ ફરી એકવાર આવી ઘટના ગુજરાતના ભરૂચમાં આવેલ ઝઘડિયામાં બની છે. ઝઘડિયામાં દસ વર્ષની નવજાત બાળકી સાથે રેપની ઘટના બની. રેપ થતાની સાથે તેને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલુ હતી. ઝારખંડની આ નવજાત બાળકીની જાણ થતાં ત્યાંથી મંત્રીઓ પણ દોડી આવ્યા હતા. સાથે તેની સારવાર માટે તેઓએ રોકડ રકમ સાથે ચેક પણ આપ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું આખરે મોત નીપજ્યું છે, જે ખૂબ જ દુઃખની વાત છે. ક્યાંક ને ક્યાંક સમાજમાં આ પ્રકારની ઘટનાઓ જે બની રહી છે તે ખોટી છે અને તેને લઈને આપણે શું કરી શકીએ, આવો લોકો પાસેથી જાણીએ. ભરૂચમાં જે ઘટના બની છે બળાત્કારની, એના વિશે શું કહેવા માંગો છો?
ભરૂચમાં ઝઘડિયા ખાતે જે ઘટના બની છે તે ખૂબ જ શરમજનક વાત છે. એક બાજુ આપણા ગૃહમંત્રી મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે કે ગુજરાતમાં બધું સેફ છે, એવો નારો બી આપવામાં આવ્યો હતો કે ડબલ એન્જિન સરકાર, કેન્દ્રમાં બી એમની સરકાર હશે ને રાજ્યમાં બી એમની સરકાર હશે તો ડબલ એક સાથે બમણો વિકાસ થશે એવું કહી શકીએ આપણે. પરંતુ જે તદ્દન ખોટું પડી રહ્યું છે. ગૃહ મંત્રાલય એમની જગ્યાએ કાયદા અને કાનૂન વ્યવસ્થા, કાયદા કમ્પ્લીટ છે, પણ કાયદાનો અમલ કરવામાં ક્યાંક એમના જે ચોકીદારો છે, રખેવાળો છે, એ ક્યાંક ને ક્યાંક ફેલ ગયા છે અને કોઈ કોની રહેમ નજર હેઠળ જાય છે. દિવસે ને દિવસે ઘણા છેલ્લા મહિનાથી આપણે જોઈ રહીએ છીએ કે ઘણી આવી ઘટનાઓ બની છે. નવરાત્રી વખતે ગૃહમંત્રી સાહેબે કહી દીધું હતું કે પાંચ વાગ્યા સુધી ગરબા રમો, તો પાંચ વાગ્યા સુધી ગરબા રમો એ વખતે કેટલા કેસો બન્યા.
નિર્ભયા પછી આ ફરી એક એવી ઘટના બની છે જેમાં લોકો રસ્તા પર ફરી ઉતર્યા છે, શું કહેવા માંગો છો?
રસ્તા ઉપર ઉતરવાથી કંઈ નહીં થાય. ક્યાંક ને ક્યાંક આમાં આપણું ગૃહ મંત્રાલય ફેલ છે. હર્ષ સંઘવી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે ફાંકા ફોજદારી કરવાનું બંધ કરીને ખરેખર કામ કરવામાં ધ્યાન આપે, કાયદાનું અમલ કરાવવામાં ધ્યાન આપે અને જે પણ આરોપીઓ છે એમને છોડવામાં ન આવે. છેલ્લા એક વર્ષમાં એકસો સિત્તેર જેટલા કેસો બન્યા છે. હવે ક્યાંક ને ક્યાંક આપણે રેશિયો જોવા જઈએ તો આપણે બી યુપી અને બિહારની પાછળ નથી રહ્યા. યુપી અને બિહારની સરખામણીએ અત્યારે ગુજરાતમાં રેપોના કેસ વધી રહ્યા છે, જે ખૂબ શરમજનક વાત છે ગુજરાત માટે. છેલ્લા દસ વર્ષથી ભાજપની સરકાર છે ને અત્યારે તો વન વે સરકાર છે.
સરકાર
શું લાગે છે, એવા કયા પગલા લઈ શકીએ જેથી આપણે આને અટકાવી શકીએ છીએ?
પગલા માટે તો અત્યારે એમ કહી શકીએ કે આવા જે અમે ઘણીવાર રજૂઆતો કરેલી છે આના માટે કલેક્ટરના માધ્યમ થ્રુ ગૃહમંત્રી સાહેબને, કે આના માટે મહિલાઓને જેમ બહારના દેશોમાં તાલીમ આપવામાં આવે છે, કે એમને નાનપણથી જ છે ને સ્કૂલ ટાઈમથી જ એમને છે ને તાલીમ આપવામાં આવે છે લડવાની, બધી લશ્કરી તાલીમ એમ ના કહી શકીએ, એ થોડો ઓલો વર્ડ થઈ જાય છે, પણ આપણે કહી શકીએ કે તાલીમ આપવામાં આવે છે એમના સુરક્ષા માટે.
સેલ્ફ ડિફેન્સની તાલીમ.
એવી તાલીમ ગુજરાતમાં સ્ટાર્ટ કરવામાં આવે કે જે સ્કૂલથી જ અમલમાં મૂકવામાં આવે, એવા સેન્ટરો બનાવવામાં આવે કે જ્યાં આગળ મહિલાઓ નિઃશુલ્કપણે વ્યવસ્થાનો લાભ ઉઠાવી શકે. બીજું, કાયદામાં જે કાયદાનું ભાન નથી કરી રહ્યા, જે કાયદાને મજાક સમજી રહ્યા છે, એમને કાયદો સમજાવવામાં આવે તથા જેની બી રહેમ નજર હેઠળ ચાલે છે એ બંધ કરવામાં આવે અને ફાંકા ફોજદારી બંધ કરીને કાયદાનું અમલ કરવામાં ધ્યાન કરવામાં આવે. આટલી માંગ છે.
ભરૂચમાં જે બળાત્કારની ઘટના બની છે, દસ વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે. ઝારખંડથી જે નેતાઓ હતા એ પણ દોડી આવ્યા હતા, એમણે પણ સહાય કરી છે, પણ ગુજરાતમાંથી ક્યાંક પાછું પડ્યું હોય એવું લાગે છે. શું કહેવા માંગો છો?
બિલકુલ સાચી વાત છે, કારણ કે છેલ્લા એક વર્ષની અંદર બળાત્કારની ઘટનાઓનો જે પરંપરા ચાલી છે જે બરોબર છે, એ બહુ શરમજનક ઘટનાઓ છે. છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર જે ભાજપની સરકાર છે અને આપણા ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ એવી વાતો કરે છે કે બહેનો અને સ્ત્રીઓની સુરક્ષા કરવામાં આવી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક છેલ્લા એક વર્ષની અંદર એકસો ને ઇઠ્યાસી કેસો બળાત્કારના બન્યા છે. એટલે સ્ત્રી સુરક્ષાની વાત તો એક પોકળ સાબિત થઈ રહી છે. બરોબર છે કે આ યુપી બિહારની જેવું જે જે રાજ્ય છે, ખરેખર તો મારે એવું ના કહેવું જોઈએ, કોઈ રાજ્યને એવી વાત ના કરવી જોઈએ, પણ ત્યાં જે બળાત્કારોના કેસો થઈ રહ્યા છે દિન દહાડે, એવી જ ઘટના ગુજરાતમાં થવા જવા થઈ રહી છે. બરોબર છે, એટલે બિલકુલ શરમજનક ઘટના છે. અને જે આપણા ગૃહ રાજ્યમંત્રી જે ખાલી ખાલી ફાંકા ફોજદારી કરે છે, બરોબર છે, બેટી બચાવો બેટી પઢાઓ, હવે બેટી જ નહીં બચે તો બેટી પઢાવવાની વાત જ દૂર રહી છે. બરોબર છે, બેટી બચશે તો બધા પઢાવવાની વાત જ છે ને. બરોબર છે, શરમ સમાજ સુરક્ષાની વાતો કરતી આ જે સરકાર છે એ બિલકુલ બિલકુલ ખોટી વાત છે.
આ બળાત્કારની જે ઘટનાઓ છે એમાં સોશિયલ મીડિયા અને ક્યાંક સામાજિકરણ એક ભાગ ભજવી રહ્યું છે, શું લાગે છે તમને?
બિલકુલ સાચી વાત છે આપની, કારણ કે હું માનું છું કે મોબાઈલ જે યુગ છે, ક્રાંતિનો યુગ છે, બરોબર છે. આજે નાના નાના બાળકો પાંચમા ધોરણથી લઈને કે બિલકુલ નાની વયના બાળકોના હાથમાં મા બાપ મોબાઈલ પકડાઈ દે છે, એ એક જાતનું વ્યસન છે. ખરેખર તો બાળકોને ઓછામાં ઓછા અઢાર વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ આપવો જ ના જોઈએ. આજે સોશિયલ મીડિયા અને ઘણી બધી એવી એપ્લિકેશનો આવે છે ને એની એના કારણથી નાની છોકરીઓ અને છોકરાઓમાં વિકૃત માનસ પેદા થાય છે કે જેમને સેક્સનું એજ્યુકેશનનું જ્ઞાન નથી, અને એ જ્ઞાન નહીં હોવાના કારણે જ આવા બળાત્કારના કિસ્સાઓ બનતા રહે છે. બરોબર?
શું લાગે છે, સ્કૂલોની અંદર સેક્સ એજ્યુકેશનને લઈને કામગીરી થવી જોઈએ?
હા, સાચી વાત છે, કારણ કે ગુજરાત સરકાર આની ઉપર પ્રાધાન્ય આપે અને નાનપણથી જ બાળકોને સેક્સનું એજ્યુકેશન આપે, જેથી કરી એમનામાં સમજણ આવે, બરોબર છે? અને પ્રોપર એમને ગાઈડ મળવા મળશે તો આ બળાત્કારની ઘટનાઓ બધી બંધ થઈ જશે, બિલકુલ. અને અમે તો ગૃહમંત્રીને રજૂઆત કરીએ છીએ કે જે રીતે વિદેશની અંદર જે કાયદાઓ છે કે એફએસએલ રિપોર્ટ આવ્યો કે આને બળાત્કાર કર્યો છે એટલે ઓન the spot એને ફાંસીની સજા આપવામાં આવે, તો ગુજરાતની અંદર ને ખાસ કરી ભારતની અંદર ને ગુજરાતની અંદર આવી કાયદાઓ મજબૂત બનાવવામાં આવે, જેથી કરી શું છે કે જે આવા વિકૃત માણસ ધરાવતા માણસો છે એમને સજા જે તાત્કાલિક મળશે તો આવી ઘટનાઓ બનતી બંધ થશે.
શું લાગે છે, બળાત્કારની જે ઘટનાઓ બની રહી છે એમાં યુવાનો ઉપર કઈ રીતે કામ થઈ શકે જેનાથી આ ઘટનાઓ આપણે અટકાવી શકીએ છીએ?
યુવાનો માટે અને આ જે ઘટનાઓ જે રોજ દિન ભર દિન બઢતી જાય છે, જે ગુજરાતમાં તમે જુઓ, હવે ગુજરાત પણ બાકાત રહ્યું નથી. જે ગુજરાતના સેફ ગણવામાં આવે છે, જે ગૃહમંત્રી ફાંકા ફોજદારી કરતા હોય કે ગુજરાત એક સેફ રાજ્ય છે, ગુજરાતમાં તમે બેન દીકરીઓ ફરી શકે છે, ત્યારે આવી ઘટનાઓ બનતી હોય છે. ગુજરાત ઝઘડિયાનો પાર્ટ હતો, ગુજરાત ભરૂચમાં આવેલું છે. તો યુથને આના માટે છે ને શિક્ષણ મંત્રીએ કે મુખ્યમંત્રીએ સ્કૂલથી જ તાલીમ આપવી જોઈએ. Self defence, good touch, bad touch, karate, judo એવી તાલીમો આપવી જોઈએ. નાની નાની દીકરીઓને આ તાલીમ આપવી જોઈએ અને વિના મૂલ્યે આપવી જોઈએ, જેથી કરીને આ બધું બંધ થઈ શકે અને દીકરીઓ તેમનું સેલ્ફ ડિફેન્સ જાતે કરી શકે. અને કાયદા પણ એવા કડક કરવા પડે કે આવા નરાધમો જે આપણી વચ્ચે ગમે ત્યાં ફરી રહ્યા છે, આ સો વખત વિચારે, એક દીકરી સામે જોતા, એક બેન સામે જોતા સો વખત વિચારવા જોઈએ, એવા કાયદા કરવા જોઈએ.
શું લાગે છે, કેટલીક વાર બનતું હોય છે કે સજાનો ડર નથી કે એવું લાગી રહ્યું છે?
હા, અમુક વાર તમે આ જુઓ, જે રીતે ઘટના વધતી જાય છે, તમે જોઈ શકો, સજાનો ડર હોત તો આ ઘટના બની ના હોય. તમે જુઓ કે હજી એ આરોપીને કોઈ સજા આપવામાં નથી આવી. આજે દીકરીએ એનો જીવ ગુમાવી દીધો છે. કાલ રાતે કાલ રાતે એ દીકરીએ એનો જીવ ગુમાવી દીધો, તેમ છતાંય નરાધમને હજી સજા નથી આપવામાં આવી. તો ગૃહમંત્રીને એટલું જ કહેવું છે કે ફોકા ફાંકા ફોજદારી બંધ કરો અને ગુજરાતને એક સારા ગૃહમંત્રીની જરૂરત છે, તો તમે ફાંકા ફોજદારી બંધ કરીને ગુજરાતના સારા મંત્રાલય માટે કામ કરો, ગૃહ માટે કામ કરો અને ફોકા ફોજદારી તો પહેલા બંધ કરી દો.
નિર્ભયા પછી ફરી એકવાર ગુજરાતમાં દસ વર્ષની બાળકી સાથે આ ઘટના બની છે, શું કહેવા માંગો છો?
ખૂબ જ દુઃખદ ઘટના છે, કારણ કે નિર્ભયા કાંડ પછી આખા દેશમાં એવો માહોલ ઊભો થયો હતો કે રેપિસ્ટો ઉપર કડક કાનૂન લાવશે અને રેપિસ્ટોને ડર લાગશે કે આવું કૃત્ય બીજી વખત ના થાય એના માટે. પરંતુ એ પછી કન્ટિન્યુઅસ દેશનો કાયદા વ્યવસ્થા જે આપણે કહીએ કે એ લોકોએ જે સુધારો કર્યો, નવો કાયદો લાવ્યા, પરંતુ એનું ક્યાંક ને ક્યાંક ઇમ્પ્લિમેશન જે થવું જોઈએ એ ના થવાના કારણે જે રેપિસ્ટો છે એ લોકોમાં ડરનો માહોલ જે રીતનો થવો જોઈએ એ થયો નથી એમાં. અને વારંવાર રેપિસ્ટોએ એક સરકાર સામે પ્રૂવ કર્યું છે કે તમે ગમે તેવો કાયદો લાવશો તો અમારી જે માનસિકતા છે એ બદલાવાની નથી, અમને કાયદાનો ડર નથી, એટલે અમે વારંવાર જે છે એ આ કૃત્ય કરતા રહીશું. આ બહુ જ કહેવાય ને કે ઘણીન અપરાધ છે કે નાની દસ વર્ષની બાળકી ઉપર જે આ તેના થયું કૃત્ય એ ખૂબ જ દયનીય અને એક આખા સમાજને ઘૃણાસ્મ ઉદ્ભવે એ રીતનું છે. પરંતુ નિર્ભયાની અંદર જે થયું એનો સબક હજી સુધી સરકારોએ કે કાયદાને પાલન કરાવવામાં ક્યાંક ઉણા રહી ગયું હોય તેવું લાગી રહ્યું છે.
તમે એવા કયા પગલાં લઈ શકીએ જેનાથી આ પ્રકારની ઘટનાઓને આપણે અટકાવી શકીએ?
જે રીતે આપણે જોઈએ છીએ કે ઘણા બધા દેશોની અંદર આવા જ્યાં રેપ થતા હોય તો એમાં એક જ નિયમ હોય છે કે એ લોકોને ક્યાંક ના ક્યાંક જાહેરમાં લઈને ફાંસી લટકાવી દેવું, કાં તો એમનું ત્યાં આગળ જાહેરમાં લાવીને એને એમનો મૃત્યુ દંડ આપવો. તો એ રીતનો કડક કાયદો જ્યાં સુધી બનશે નહીં ત્યાં સુધી આ કૃત્યો ઉપર અંકુશ લાવવો એ આપણા સમાજમાં શક્ય લાગતું નથી.